થોડાક દાયકા પહેલાંની આ વાત છે. જોકે આજે પણ આપણે એની અસરો ભોગવી રહ્યા છીએ. ઓગણીસો ચુંમોતેરમાં ભારતના પોખરણમાં પરમાણુ પરીક્ષણ કરવામાં આવ્યું, જેનાથી દુનિયા ચોંકી ગઈ. ભારત અને પાકિસ્તાનની વચ્ચે હથિયારો માટે સ્પર્ધા શરૂ થઈ. પાકિસ્તાને પણ પરમાણુ હથિયાર બનાવવાની તૈયારી શરૂ કરી દીધી, જેમાં ચીન એને સાથ આપતું હતું. એટલા માટે જ આરએનએડબ્લ્યુનું પહેલું ફોકસ પાકિસ્તાન અને બીજું ફોકસ ચીન હતું. ઓગણીસો ને સિત્તોતેરમાં રોએ એક મિશન શરૂ કર્યું. આ મિશનનો હેતુ પાકિસ્તાનના સિક્રેટ વેપન પ્રોગ્રામ વિશે જાણકારી મેળવવાનો હતો, જેના માટે આર એન કાવના નેતૃત્વમાં રોએ પાકિસ્તાનની અંદર એક જબરજસ્ત નેટવર્ક બનાવવાનું કામ શરૂ કર્યું. રોના એજન્ટ્સે પાકિસ્તાનના પંજાબના કહુટામાં ન્યુક્લિયર પ્લાન્ટ પર કામ ચાલી રહ્યું હોવાની અફવાઓ સાંભળી હતી. જોકે સવાલ હતો કે એને કેવી રીતે વેરીફાઈ કરી શકાય? ન્યુક્લિયર પ્લાન્ટ્સમાં ઘૂસીને માહિતી મેળવવી તો શક્ય જ નહોતું. હવે રોના એજન્ટ્સે જાણકારી મેળવી કે કોઈ પણ વ્યક્તિ કોઈ પરમાણુ હથિયાર બનાવતા પ્લાન્ટમાં કામ કરતી હોય તો એનો પુરાવો વાળ પરથી મળી શકે. વાસ્તવમાં આવા પ્લાન્ટ્સમાં પ્લુટોનિયમનું કોન્સન્ટ્રેશન એટલું વધારે હોય છે કે વાળ પર અસર જલ્દી થાય. એટલે રોના એજન્ટ્સે અનોખી રીત અપનાવી. તેમણે કહુટામાં એક વાળંદની દુકાન શોધી નાખી, જ્યાં પાકિસ્તાનના પરમાણુ વૈજ્ઞાનિકો વાળ કપાવવા માટે જતા હતા. રોના એજન્ટ્સ પણ આવા વૈજ્ઞાનિકોની પાછળ પાછળ ગયા અને પાકિસ્તાનના પરમાણુ વૈજ્ઞાનિકો વાળ કપાવતા હતા ત્યારે ચાલાકીથી નીચે પડેલા થોડાક વાળ તેમણે લઈ લીધા. એ પછી ટેસ્ટિંગ માટે એ વાળને ભારતમાં મોકલવામાં આવ્યા. રિપોર્ટ આવ્યો ત્યારે ખાતરી થઈ ગઈ કે પાકિસ્તાનના પરમાણુ વૈજ્ઞાનિકોના વાળમાં રેડિયેશનના અંશો મળ્યા હતા. ભારત જાણી ચૂક્યું હતું કે પાકિસ્તાન પરમાણુ હથિયાર બનાવી રહ્યો છે. કૌટા પ્લાન્ટ વાસ્તવમાં પરમાણુ બોમ્બ ડેવલપ કરવા માટે જરૂરી એક પ્લુટોનિયમ રિફાઇનિંગ પ્લાન્ટ હતો. આ મિશન આટલેથી સફળ રહ્યું. જો કે લીડરશિપની ભૂલના કારણે આખો પ્લાન ફેલ થઈ ગયો. રોના એજન્ટ્સને કૌટા પ્લાન્ટ્સની સચ્ચાઈની જાણ થઈ. તેમણે આ પ્લાન્ટ્સની આખી બ્લુ પ્રિન્ટ આપી શકે એવી વ્યક્તિને પણ શોધી નાખ્યો. એના બદલામાં એ વ્યક્તિ દસ લાખ ડોલરની માંગણી કરતો હતો. જોકે ઓગણીસો ને સિત્તોતેરમાં મોરારજી દેસાઈ પીએમ બની ચૂક્યા હતા. મોરારજી દેસાઈએ રોના ડિરેક્ટર આર એન કાવને પાકિસ્તાની બાબતોમાં દખલ ન કરવા કહ્યું. સાથે જ કૌટાના પ્લાન્ટની બ્લુ પ્રિન્ટના બદલામાં રકમ મંજૂર પણ ન કરી. એટલું જ નહીં, આઘાતજનક વાત એ છે કે મોરારજી દેસાઈએ એની તમામ જાણકારી પાકિસ્તાનના જનરલ જિયાઉલ હકને આપી દીધી, જેના પછી પાકિસ્તાને આઈએસઆઈની મદદથી રોના આખા નેટવર્કને શોધી નાખ્યું અને તમામ મેમ્બર્સની હત્યા કરી નાખી કે જે ભારત માટે માહિતી એકઠી કરી રહ્યા હતા.